ભાવનગર મ્યુનિસિપલ નોકરિયાત સહકારી મંડળી આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો શનિવારના રોજથી ઉત્સાહપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો.
બાર ખૂબ જ સરસ શોટ વિજય દ્વારા. સમાપ્તિ. કુલ ચોર્યાસી રન.
ભાવનગર મ્યુનિસિપલ નોકરિયાત સહકારી મંડળીના સભાસદો માટે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
ખૂબ જ સુંદર લોંગ તરફથી, આહા હા, ખૂબ જ સુંદર લેગ સાઈડમાં જગદીશ કુમાર, સુંદર ફિલ્ડિંગ અને બીજો રન રસાકસી વાળો છે. ગોલ ઓગણએંસી.
શામળદાસ આર્ટ્સ કોલેજના ગ્રાઉન્ડ ખાતે આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું મેયર ભરતભાઈ બારડના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું.
ખૂબ જ સુંદર શોટ લેગ સાઈડમાં, બોલ હવામાં. જગદીશભાઈ ફરી વખત કેચ કરવામાં ખૂબ સરસ બાઉન્ડ્રી લાઈન ઉપર. જગદીશભાઈ ઝાપડિયા ફરી વખત પોતાની ટીમને વિજય બનાવવા માટે પોતાનો ફાળો. Full toss ball, full toss ball, off સાઈડમાં મયુરજીને ખૂબ સરસ ફિલ્ડિંગ. બે બોલ.
બે દિવસ ચાલનારી ટુર્નામેન્ટ દરમિયાન ભાવનગર મ્યુનિસિપલ નોકરિયાત સહકારી મંડળીના સભાસદોની વિવિધ ટીમો વચ્ચે મેચ ખેલાશે.